જય શ્રી કૃષ્ણ મિત્રો, તો આગળના ભાગમાં આપણે dattatreya ભગવાને રાજા યદુને 24 ગુરુમાંથી બીજા ગુરુ વાયુને બનાવવા પાછળનું કારણ શું હતું તે સમજાવ્યું. તો મિત્રો, આજે આપણે dattatreya ભગવાનના ત્રીજા ગુરુ કોણ છે અને તેને ગુરુ કેમ કર્યા તેનું કારણ જાણીશું. ગુરુ dattatreyaએ યદુને તત્વજ્ઞાન અને આત્મજ્ઞાન આપતા કહે છે કે હે રાજન, સાંભળો, મારા ત્રીજા ગુરુ છે આકાશ. dattatreya માટે આકાશ માત્ર જગતનો અવકાશ ન રહ્યું, પરંતુ આત્મિક વિકાસ અને તત્વજ્ઞાન માટે ગહન શિખામણ આપનારું સાકાર સ્વરૂપ ગુરુ બની ગયું. ગુરુ dattatreyaએ આકાશ પાસેથી શીખ્યું કે જીવનમાં વ્યક્તિએ પણ આકાશ જેવું બનવું જોઈએ, વિશાળ હૃદયવાળું, સહનશીલ, નિર્લિપ્ત અને બંધન રહિત. આકાશ દરેકને સ્થાન આપે છે, બધું જ ધારણ કરે છે, છતાં ક્યારેય કોઈ પણ તત્વમાં લિપ્ત થતું નથી. એ જ રીતે માનવીને પણ પોતાનું મન વિશાળ બનાવવું જોઈએ, બધા માટે હૃદય ખુલ્લું રાખવું જોઈએ અને દરેક પરિસ્થિતિમાં શાંતિપૂર્વક નિર્લિપ્ત રહેવું જોઈએ. ગુરુ dattatreyaએ યદુને આકાશમાંથી સ્વીકારેલા ગુણો વિશે જણાવ્યું. પહેલો ગુણ છે વિશાળતા અને ઉદારતાનો. આકાશ દરેક પંખી, વાદળ, પ્રકાશ, અવાજ વગેરેને પોતાની અંદર સ્થાન આપે છે, પરંતુ ક્યારેય કોઈનો તિરસ્કાર કરતું નથી. તેટલું જ નહીં, એ બધું સહેજતાથી સહન કરે છે. ગુરુ dattatreyaએ કહ્યું કે માણસે પણ હૃદય વિશાળ રાખવું જોઈએ. જો તે દયાળુ, ક્ષમાશીલ અને સ્વીકારશીલ બને તો જીવનમાં માનવતા વિકસે. બીજો ગુણ છે નિર્લિપ્તતાનો. ભલે આકાશમાં વાદળો ઉમટે, વીજળી ત્રાટકે કે ધુમાડો છવાઈ જાય, આકાશ ક્યારેય ગભરાતું નથી, દુઃખી થતું નથી કે ખુશ થતું નથી. એ બધું એને સ્પર્શ કરતું હોય તેમ લાગે છે, પણ એ બધું ફક્ત પૃથ્વી તરફના પ્રવાહો છે. આથી ગુરુ dattatreyaએ કહ્યું કે જેમ આકાશ કોઈ વસ્તુ સાથે લિપ્ત થતું નથી, તેમજ જીવને પણ દૈનિક ઘટનાઓથી દૂર રહીને શાંતિ જાળવવી જોઈએ. ત્રીજો ગુણ છે બંધન વિહીનતાનો. આકાશની કોઈ સરહદો નથી, કોઈ એનો કબજો નથી લઈ શકતું, એ સંપૂર્ણપણે મુક્ત છે. ગુરુ dattatreyaએ કહ્યું કે આત્મા પણ આવો જ મુક્ત છે. જો આપણું મન ચિંતા, ઈર્ષા, ક્રોધ, અહંકાર અને મોહથી મુક્ત થઈ જાય તો આત્મા તે સ્વરૂપમાં રહે છે જેનાથી સાચું આધ્યાત્મિક જીવન પ્રાપ્ત થાય.
ચોથો ગુણ છે શાંતિ અને સ્થિરતાનો. દિવસ રાતના ફેરફાર, ઋતુઓના ચક્ર, ધુમાડાની ગતિ એ બધું આકાશની હાજરીમાં થાય છે, છતાં આકાશ પોતે અચળ અને શાંત રહે છે. ગુરુ દત્તાત્રેયે કહ્યું કે આવા ગુણો સાધક માટે અત્યંત આવશ્યક છે. ભલે બહાર કંઈ પણ ચાલતું હોય, પણ આંતરિક શાંતિ જાળવી રાખવી એ જ જીવનનું સાચું આત્મજ્ઞાન છે. જેમ પૃથ્વી પર રહેલા પાણી સૂર્યના તાપથી વાદળ સ્વરૂપે આકાશમાં જાય છે, પછી હવામાં ગતિ કરે છે અને આખરે ફરી પૃથ્વી પર વરસાદ સ્વરૂપે વરસે છે, તે બધું આકાશની હાજરીમાં જ શક્ય બને છે. પણ આકાશ એમાંથી કંઈ પણ સ્વીકારતું નથી. એ જ રીતે શરીર, ઇન્દ્રિય, મન, સંસ્કારો આ બધું આત્માની હાજરીમાં ક્રિયાશીલ રહે છે, પણ આત્મા ક્યારેય એમાંથી કોઈમાં સંલગ્ન થતો નથી. આકાશ જેવો આત્મા પણ અસ્પૃશ્ય, અપ્રભાવિત અને અદૃશ્ય છે, પણ બધાની પૃષ્ઠભૂમિમાં હાજર છે. અંતે ગુરુ દત્તાત્રેયે કહ્યું કે જેમ આકાશ સૌને અવકાશ આપે, બધું ધારણ કરે છે, પણ કદી લિપ્ત નથી થતું, તેમ મનુષ્ય પણ પોતાના મનને વિશાળ, શાંત અને નિર્લિપ્ત રાખવું જોઈએ. એ જ સાચું આધ્યાત્મિક જીવન છે. આકાશ આપણને શીખવે છે કે વિશાળ બનો, જે કંઈ જીવન આપે તે સ્વીકારો. સહનશીલ બનો એટલે બીજાના દુઃખોને પણ પોતાના સમજો. નિર્લિપ્ત બનો એટલે ઘટનાઓથી દૂર રહીને પણ જાગૃત રહો. બંધનવિહીન બનો એટલે કોઈ પણ આસક્તિમાં ન ફસાઈ જાઓ. શાંત અને સ્થિર બનો એટલે જીવનની ઘટનાઓનું અવલોકન કરો. તો મિત્રો, તમને જો ગુરુ દત્તાત્રેયના ત્રીજા ગુરુ વિશે જાણીને મજા આવી હોય તો એકવાર કોમેન્ટમાં શ્રી ગુરુ dattatreya લખી જરૂર જણાવજો. તો મિત્રો, તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને dattatreya ભગવાનના ચોથા ગુરુ કોણ છે અને તેને ગુરુ કેમ કર્યા તે જાણવા માટે નીચે આપેલા બ્લેક બટનને ક્લિક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, અમારી આ વાર્તાને છેલ્લે સુધી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.